રાજકોટ આજે શનિ જયંતી નિમિત્તે ભક્તો દર્શન કરવા મંદિરે ઉમટી પડ્યા. Report by Sandeep Chavda, Rajkot.
શું નામ અદા આપનું?
મારું નામ છે રમેશભાઈ ત્રિવેદી.
શું છે આજનો મહત્વ શનિ ભગવાનનું ને કેટલા વર્ષથી આ મંદિર છે ને કેટલા વર્ષથી આ પૂજા કરો?
છે ને શનેશ્વર જયંતિ વૈશાખ વદ અમાસના દિવસે આખા ભારતભરમાં મનાવવામાં, વિશ્વભરમાં મનાવવામાં આવે છે. આમ તો જ્યાં હિન્દુ રહેતા હોય ત્યાં વૈશાખ વદ અમાસના દિવસે આ શનેશ્વર જયંતિ ઉજવવામાં આવે છે. આજના દિવસે કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરે છે, શનિ મહારાજને સરસવનું તેલ ચડાવે છે અથવા કાળા તલનું તેલ ચડાવે છે, વસ્ત્ર પહેરાવે છે, આકડાને માળા પહેરાવે છે, તો એમના પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી એમને રાહત મળે છે. જેમ કે કોઈને ગ્રહ કંકાસ હોય અથવા પતિ પત્નીના ઝઘડા હોય અથવા કોઈ કોર્ટમાં કાર્યમાં સફળતા ન મળતી હોય અથવા શરીરની કોઈ પીડા હોય, તો આ શનિ ન્યાયના દેવ છે, એટલે શનિની પૂજા આજે ખાસ કરીને બધા લોકોને કરવી જોઈએ. પછી મીન રાશિમાં આ વખતે શનિ હોવાથી મેષ રાશિવાળાને સાડા સાતીનો પ્રથમ ચરણ છે, એ લોખંડના પાયે છે, એટલે લોખંડ ચરણ છે, એટલે એ લોકોને પણ પૂજા કરવી જોઈએ. પછી સિંહ રાશિવાળાને અઢિયા છે, 2.5 વર્ષની પનોતી છે, એટલે એ લોકોને પણ આજે પૂજા કરવી જોઈએ. પછી ધન રાશિવાળાને પણ 2.5 વર્ષની પનોતી છે ને એ પણ લોખંડના પાયે છે, એટલે શ્રમદાયક, પરિશ્રમદાયક છે, એટલે એ લોકોને પણ આજે પૂજા કરવી જોઈએ. પછી મકર રાશિના તો સ્વામી છે, એટલે એમને શનિ ઉતરી ગયા છે, છતાં એમને સ્વામી છે, એટલે સ્વામીની પૂજા ખાસ કરીને આજનો દિવસે કરવી જોઈએ. પછી કુંભ રાશિવાળાને સાડા સાતીનો ત્રીજો ચરણ છે, એટલે એ લોકોને પણ આજે પૂજા કરવી જોઈએ. અને આ પૂજા કરવાથી ભગવાન સુખ શાંતિ આપે છે અને એમની દરેક મનોકામના શનિ મહારાજ પૂર્ણ કરે છે. જય શનિદેવ.
મારું નામ દેવરાજભાઈ શેખલિયા અને માજી પ્રમુખ જુબિલી સાત હનુમાનજી મંદિર છે. આ જુબિલીમાં સાત હનુમાનજીનું મંદિર પ્રગટ હનુમાનજી પીપળાની અંદર છે. વર્ષોથી 350 વર્ષ પુરાણો પીપળો છે અને અહીંયા ત્રિવેણી સંગમ થાય છે. પીપળો, હનુમાનજી અને શનિદેવ, આ ત્રણેય એક જ જગ્યાએ ક્યાંય હોતા નથી. આ ત્રણેયનું એક જગ્યાએ જે મહત્ત્વ ખૂબ જ મોટું છે. અને આ શનિ જયંતિએ ઓછામાં ઓછા 50,000 માણસો આવે છે અને મારે 1 વાગ્યા સુધી રાત્રે અહીંયા રોકાવું પડે છે. 1 વાગ્યા સુધી માણસો આવે છે અને બપોરે બધાને બહાર બધા બહાર બેઠા હોય એ બધાને પ્રસાદ લેવાનો હોય કે કોઈ પાસે ફંડ ફાળા માગતા નથી. 64ની સાલમાં રણછોડદાસ બાપુએ આરતી કરીને અમને કીધેલું કે જાગૃત હનુમાનજીએ કિસી કે પાસ હાથ મત ફેલાના. તે દિવસથી અમે કોઈ પાસે ફંડ ફાળા કરતા નથી. ખોડિયારને હનુમાનજી પૂરું કરી દે છે. જય સિયારામ.